કિરણ, તે મારા પાકીટમાંથી પૈસા કાઢ્યા હતા?
હા, કામ હતું એટલે કાઢ્યા છે પાંચ હજાર.
કાંઈ કામ હતું?
કામ હતું.
શું કામ હતું?
કેમ, મારે કામ હોય તો હું નથી કાઢી શકતી પૈસા?
કાઢી શકસ, પણ કહી તો શકસ ને કે શું કામ હતું?
એ મારા ભાઈનો ફોન આવ્યો હતો, એને પાંચ હજારની જરૂર હતી તો મેં એને આપ્યા પૈસા.
તે તારા ભાઈને પાંચ હજાર આપી દીધા?
હા, એને જરૂર હતી ને એટલે મેં આપ્યા.
આ પૈસા છે ને હું મહેનતથી કમાઉં છું, અને તે તારા ભાઈને પાંચ હજાર આપી દીધા?
હા, તો શું થયું? એને જરૂર હતી એટલે મેં આપી દીધા. ઈ ભાઈ છે મારો.
બરાબર, તું તારા ભાઈને પૈસા આપસ તો ઠીક છે, અને જ્યારે હું મારા ઘરનાને પૈસા આપું છું તો તું શું કહેશ? અરે મમ્મી, તમે હેરાન ના થાઓ, હું દર મહિને તમને પાંચ હજાર રૂપિયા મોકલી દઈશ, અને વધારે જોતા હોય તો મને કહેજો, હું મોકલી દઈશ. અલગ ઘરમાં રહેવા ગયો છું એનો મતલબ એ તો નથી ને કે હું તમારાથી દૂર થઈ ગયો છું. તમે ટેન્શન ના લ્યો, હું ઘરે આવીને પોતે પૈસા પહોંચાડી દઈશ. સારું મમ્મી, હું ફેક્ટરીએ જાઉં છું, મારે મોડું થાય છે, બરાબર? હું તમને સાંજે આવીને ફોન કરું.
આ શું કહેતા હતા તમે? શું જરૂર છે દર મહિને પાંચ હજાર મોકલાવાની?
આ શું કહેશ તું?
તમારા બે ભાઈ બીજા પણ છે, એ કેમ નથી આપતા?
પૈસા એ પણ આપે છે અને હું પણ દઉં છું.
કાંઈ જરૂર નથી તમારે એને પૈસા આપવાની. આમ પણ તમારો પગાર પચીસ હજાર જ છે. પચીસ હજારના પગારમાંથી પાંચ હજાર આપવાની શું જરૂર છે એને?
યાર, તું કેવી વાત કરસ તું? તારા કહેવાથી હું ઘરથી અલગ થઈ ગયો, તારી હારે અલગ રહેવા લાગ્યો, ના હવે કહેશ તું પૈસા ના આપ.
હા, નથી જરૂર પૈસા દેવાની. પાંચ હજાર દેવા હોય તો દ્યો, પણ દર મહિને પાંચ હજાર દેવાની જરૂર નથી.
લગ્ન થઈ ગયા છે તો શું મા બાપને ભૂલી જાઉં?
ભૂલવાનું નથી કહેતી હું. હું તો ખાલી એટલું જ કહું છું કે દર મહિને પૈસા આપવાની જરૂર નથી. આપણા પણ પોતાના ઘણા બધા ખર્ચા હોય છે ને.
જ્યારે હું મારા ઘરે પૈસા મોકલું છું ત્યારે તને બહુ પ્રોબ્લેમ થાય છે, અને તે તારા ભાઈને મને પૂછ્યા વગર પૈસા આપી દીધા ત્યારે તને કાંઈ પ્રોબ્લેમ નથી થતો? પ્રોબ્લેમ એટલે નથી કે એ તારો ભાઈ છે અને એ પરેશાનીમાં છે. સાચું કહું ને તો તે તારા ભાઈને પૈસા આપ્યા ને એનાથી મને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ જેવો પ્રેમ તારા દિલમાં તારા ભાઈ પ્રત્યે અને તારા ઘરવાળા પ્રત્યે છે ને, એવો જ પ્રેમ, એવી જ હમદર્દી મારા ઘરવાળા પ્રત્યે પણ રાખ. કિરણ, સંબંધ છે ને એ બંને બાજુથી નિભાવવાના હોય છે, એક બાજુથી નહીં.